ક્રન્ચી વેફર ને આ તીખી વેફર.
પાણીપુરીની ફૂલ મોજ જેતપુરમાં જ કરાય. જો સીધા અહીં ડાયરેક્ટ પાણીપુરીમાં જ આવી ગયા છે. જય માતાજી, જય રામનાથ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો અમે જઈશી બહાર, આજ બહાર જવાનું છે અને બહાર અમારે ખારસિયા જવાનું છે જેતપુર બાજુ. બીજે જવાનું છે મારા મામાને ગામ સોડવડી, ત્યાં પણ બતાવીશું. સોડવડી જાવું ત્યાં. અને ખાસ તો એ છે કે હું ખારસિયા ગમે તે દી ગઈ છું ને તો મેં કોઈ દી તમને રણુજા નથી બતાવ્યું, તો આજના વિડીયોમાં બન્યા રહેજો અને રણુજા પણ બતાવીશ. કોઈ દિવસ રણુજા નથી બતાવ્યું. ત્યાં સીમાડે જ છે રણુજા અને અમે તો ત્યાં બધે હાલીને જ જાય. તે આજે તમને રણુજા પણ બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને અહીંયા અમે જો પેટ્રોલ પુરાવા આવ્યા હતા એટલે પેટ્રોલ પુરાવી લીધું છે ને હવે અમે નીકળવાના થઈ. ધોમ તડકાના ભાગ્યા છે. સામને
I'm gonna cock my nine and mother. I'm gonna cock my nine.
Hello બધા સોડા પીવા. જો તડકો ફૂલ લાગી ગયો છે અને અમે સોડા મંગાવી છે. આ દ્વારકાધીશ હોટલે બેઠા ઘડી ગયા, પોરો ખાઈ લઈ.
આ ક્રન્ચી વેફર ને આ તીખી વેફર.
અમારે દર્શિતને આ જ સોડા પીવી હતી. રિહાણો તો તયે આ સોડા લેવી પડી. જો એને હાટું સ્પેશિયલ બે લીધી.
એ વિહાંડો નતો બતાવ્યું તું મેં તો ખાલી.
આ સ્ટ્રોંગ આવે હો, બાકી જેવો આનો ફોટો છે ને એવી જ આ સ્ટ્રોંગ હોય છે.
અને આ
હા,
આ હે ને આ આઈસ્ક્રીમ સ્ટ્રોંગ જ છે બે હરખા કા.
આવી જાવ નાસ્તો કરવા બધા. વેફર નો કરી નાખી.
હાલો, અમે નાસ્તો કરી લીધો ને હવે અમે નીકળવાના હોય.
અમે જો રખડતા વખડતા પૂગી ગયા જેતપુરમાં. આ સરદાર ચોક છે. અહીંયા અમારે દર્શિતને પાણીપુરી જડી ગઈ સ્પેશિયલ. અહીંયા જો પાણીપુરી ખાવા બેસી ગયા. આ રેકડીયા પરબારા પૂગી ગયા, પેલી જ રેકડી આ દેખી ગયા.
દર્શન દર્શન આવ્યા.
પાણીપુરીની ફૂલ મોજ જેતપુરમાં જ કરાય. જો સીધા અહીં ડાયરેક્ટ પાણીપુરીમાં જ આવી ગયા છે. અમારે દર્શી થાટું પૈસે લઈ આવ્યા છે અને મજા આવે. ફૂલ મોજ તો અહીંયા જ કરાય ને આપણે જેતપુરમાં. ક્યાં દર્શી? તો અમે હે ને અહીંયા રણુજા આગળ પૂગી ગયા. મેં તમને કીધું હતું કે ખારસિયા જાઓ એટલે રણુજા આડું આવે, પણ કોઈ દી બતાવ્યું નથી. આજ પહેલી વાર બતાવું આ રોડને કાંઠે. અને મનીષ ને દર્શિત જો અહીંયા પાણી પીવા, પાણીની આપણે ફૂલ સુવિધા છે આ જગ્યામાં. આ અંદર હે ને આ પેલું મંદિર હે, આર્યુની રામાપીરનું મંદિર હે. અંદર જગ્યા અંદર જગ્યા સરસ છે. આ પેલું રહ્યું ને રામાપીરનું મંદિર છે ને અંદર જો જગ્યા અસલની છે. જો આ જગ્યા છે અંદર, આપણે અંદર દર્શન કરવા અંદર નથી જવા આપણે. અહીંયા બસ જો રોડને કાંઠે ઊભી ગયા છે અને પાણી બાણી પી લઈ. તરસ લાગી છે અત્યારે દર્શન કરવા નથી જવું, ટાઈમ છે ટૂંકો, નકર તમને અંદર દર્શન પણ કરાવત. રામાપીરનું મંદિર છે અહીંયા આવડું, આ બહુ મસ્તની અંદર મૂર્તિ હોત ને રામાપીરની અસલની. પણ હવે અત્યારે રોડને કાંઠે પાણી પાણી પીવા ઊભા રહ્યા હતા. આજ પહેલી વાર કોઈ ત્યાં ઊભા નથી રહેતા, પણ શીશો ફેરો જ હોય કામની. અમારે શીશો ફેરો જ હોય, પછી રસ્તામાં છે તરે આમાં અવર જવર માણા કરતા હોય, એને પાણીની તરસ લાગે તો એ લોકો અહીંયા જો પી લે. હવે જો મોડું થાય એટલે નીકળી અમે પણ. તો ઘરે પૂગી ગયા અને હવે જો શ્રીફળ વધારવું છે અને શ્રીફળ વધારીને પછી પાણી પીવી. તો મનીષ સોટલા ઉખેડે છે.
હમ.
મુંજાઈ ગયા અહીં પૂગ્યા કા
ઠેબા લેતા આવ્યા.
ઓબા લેતા આવ્યા ને ઠેબા લેતા આવ્યા ને પૂગી ગયા એમ. તો હવે જો વધારી નાખી, પછી પાણી બાણી પી લઈ. તારે એવી લાગી છે.